મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેરમાં પીએમ JANMAN સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. પ્રાયોજના કચેરી ખેડબ્રહ્મા દ્વારા પીએમ JANMAN કામગીરી અંતર્ગત નોડલ ઓફિસર તરીકે વિશાલ સક્સેના, પ્રાયોજના વહીવટદાર ખેડબ્રહ્માને નિયુક્ત કરવામાં આવ્યા. પ્રાયોજના વહીવટદાર નોડલ ઓફિસર વિશાલ સક્સેના દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન અંતર્ગત સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકામાં કુલ બસો એકસઠ કુટુંબો અને તેના કુલ બારસો ચોત્રીસ સભ્યો, જે મુખ્યત્વે કાથોડી સમાજના છે અને વિજયનગર તાલુકાના દસ ગામોમાં વસવાટ કરે છે, તે પૈકી કનેક્ટિવિટી વિહોણા બદરખા અને કેલાવા પરોસડા ગામોમાં રસ્તાઓના કામ હાથ ધરેલ છે. બંધણા, બદરખા, વણધોલ ખાતે મલ્ટીપર્પઝ સેન્ટર તેમજ કાથોડી સમુદાયના અન્ય લાભાર્થીઓને આરોગ્યની સુવિધાઓ મળી રહે તે માટે એક મોબાઈલ મેડિકલ યુનિટ પણ આપવામાં આવ્યો છે. ત્રાણું કુટુંબોને પીએમ કિસાન નિધિના લાભો, એકસો બાવન લાભાર્થીઓ પૈકી એકસો ત્રણ લાભાર્થીઓને પીએમ આવાસ યોજનાના લાભ, બસો ત્રેવીસ લાભાર્થીઓને પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ, સાતસો બત્રીસ લાભાર્થીઓને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ, ઓગણસાઠ લાભાર્થીઓને પીએમ ઉજ્જવલા યોજનાનો લાભ, એકસઠ લાભાર્થીઓને કિસાન ક્રેડિટ કાર્ડનો લાભ, એકસો ત્રાણું કુટુંબીઓને વીજળીકરણથી સાંકળવામાં આવેલ છે. બસો ચોપન કુટુંબોને પીવાના પાણીની પણ સુવિધા પૂરી પાડવામાં આવેલ છે. બાકી રહેતા લાભાર્થીઓને તારીખ ત્રેવીસ આઠ ચોવીસથી ઓગણીસ દસ નવ ચોવીસ સુધી ઇસી કેમ્પિંગ હેઠળ કેમ્પોનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. તે અંતર્ગત બંધણા, વણધોલ, ગોડવાડા, બદરખા, ઇટાવડી, ચીઠોડા, આંતરસુંબા, અંદ્રોખા, કેલાવા અને ગોલવાડામાં ગામોમાં કેમ્પોનું આયોજન કરવામાં આવનાર છે એવું નોડલ ઓફિસર અને પ્રાયોજના વહીવટદાર ખેડબ્રહ્માએ પ્રેસ કોન્ફરન્સ દ્વારા જણાવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
સાબરકાંઠાના વિજયનગર ખાતે આવેલા પીવીટીજી વિસ્તાર ધરાવતા દસ ગામોમાં આપણે આ આઈસી એક્ટિવિટી કરીશું. વધુમાં અત્યારે હાલ તમામ ગામોમાં જે આપણે આઈસી એક્ટિવિટી ઉપરાંત ત્યાં કેમ્પનું આયોજન કરીશું અને ત્યાં બાકી રહેલા જે લાભ આપવાના બાકી છે અથવા તો જે લાભાર્થીઓ આપણને મળશે તે લોકોને લાભ આપી અને એમની તમામ લાભ આપવાની કામગીરી પણ અત્રેથી પૂર્ણ કરવામાં આવશે. હાલ સાબરકાંઠામાં ટોટલ બસો એકસઠ કુટુંબ અને બારસો ચોત્રીસ કાથોડી સમાજના લોકોનો વસવાટ છે. તે તમામને તમામ લાભ આપવાની કાર્યવાહી શરૂમાં છે. વધુમાં બંધણા, વણધોલ અને બદરખા ખાતે આપણે એમપીસી સેન્ટર પણ મંજૂર કરવામાં આવેલા છે. તે એમપીસી સેન્ટરમાં અત્યારે હાલ બંધણા ખાતે કામગીરી ચાલુમાં છે, જે પણ એક નોંધનીય બાબત છે, જે આગામી સમયમાં આપણે લોકાર્પણ તરીકે પણ એનો યુઝ કરવામાં આવશે. વધુમાં આ કાર્યક્રમ હેઠળ તમામ જે કાથોડી સમાજના લોકો છે તેમને આ આધાર કાર્ડ, તેઓને ચૂંટણી કાર્ડ, તેઓના રેશન કાર્ડ, ઉપરાંત પ્રધાનમંત્રી આવાસ યોજના, ઉપરાંત અન્ય જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જેવા વ્યક્તિગત લાભો, ઉપરાંત આંગણવાડી, એમપીસી જેવા લાભો અને હેલ્થના લાભો પણ આપવામાં આવનાર છે. તેથી તમામ લોકોને આ બાબતે જોડાવા વિનંતી છે.
Thank you, thank you very much.